વડોદરા શહેરના નટુભાઈ સર્કલ પાસે આવેલા સિને પ્રાઇમ પાછળ રિલાયન્સ મોલમાં આગથી અફડાતફડી. એક તરફ શહેરીજનો ઉત્તરાયણ પર્વની ઉજવણીમાં વ્યસ્ત હતા, ત્યારે બીજી તરફ શહેરના નટુભાઈ સર્કલ, નટુભાઈ સેન્ટર નજીક આવેલા સિને પ્રાઇમની પાછળ રિલાયન્સ મોલમાં અચાનક આગ લાગી હતી. જોતજોતામાં આગ ફેલાઈ ગઈ અને જેમાં ઘણું નુકસાન થયું હોવાનો અંદાજ છે. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમે સ્નોર્કેલ ફાયર ગાડીની મદદથી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે નજીકમાં જ પેટ્રોલ પંપ પણ હતો, જ્યાં પેટ્રોલ ભરેલું ટેન્કર હતું, પરંતુ ડ્રાઈવર ન હતો. જો થોડીક પણ ચૂક થઈ હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ શકત, પરંતુ વડી વાડી ફાયર બ્રિગેડના હિતેન્દ્ર સિંઘે એ ચાવી લઈ પેટ્રોલ ટેન્કરને સુરક્ષિત ખસેડતા મોટી હોનારત થતા બચી હતી અને આગ લાગવાનું પ્રાથમિક કારણ શોર્ટ સર્કિટ હોવાનું મનાય છે, જોકે ચોક્કસ કારણ હજી સુધી જાણી શકાયું નથી.
ભાઈ, શું ઘટના થઈ હતી અને તમે કેવી રીતે બચાવી લોકોની જીવ?
એટલે અમને કંટ્રોલથી કોલ મળતા વડીવાડી ફાયર સ્ટેશનને અમે ઘટના સ્થળે આગ જોઈ અને બાજુમાં પેટ્રોલ પંપ છે, ત્યાં ટેન્કર પડેલું હતું પેટ્રોલનું ભરેલું. એટલે એને ડ્રાઈવર નહોતો, એટલે હું ઘટના કઈ દોડીને ગયો, પછી ચાવી લીધા પછી ગાડી સ્ટાર્ટ કરીને એક સાઈડ પર મૂકી દીધેલી છે ગાડી.
શું નામ છે તમારું? ક્યાં ડ્યુટી?
હેમેન્દ્ર શિંદે, વડીવાડી ફાયર સ્ટેશન.